તો આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો ના પરિવારજનો અને આપણને બધાને માર્ગદર્શન આપવા માટે પ્રોત્સાહન આપવા માટે અને આપણે જે ક્રાંતિકારી લડાઈ લડીને આવ્યા છીએ એ બદલ આપણને બિરદાવવા માટે દિલ્હીથી વિશેષ પધારેલા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજીનું હું ગુજરાતમાં સ્વાગત કરું છું આ સાથે જ આમ આદમી પાર્ટીના લડાયક યોદ્ધા એવા મનોજભાઈ સોરઠિયા જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા આપણા સૌના લોકલાડીલા યુવાન બ્રિજરાજભાઈ સોલંકી આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આજ આપણે અહીંયા બેઠા છીએ ત્યારે મને મારા જૂના દિવસો યાદ આવે છે દસ વર્ષ પહેલા જિંદગીમાં પહેલીવાર હું જેલમાં ગયેલો અને એ વખતે મને છોડાવવા માટે કોઈ નહોતું અવડી મોટી પાર્ટી નહોતી મોટા મોટા નેતા નહોતા આવી સારી ટીમ નહોતી કશું જ નહોતું પણ દસ વર્ષ પેલા એવો એક વિચાર આવ્યો કે આ સરકાર તાનાશાહી ભરેલી સરકાર છે આ લોકો જુઠ્ઠા છે આ લોકો દંભી છે જનતાનું શોષણ કરે છે અને જનતાનું દમન કરીને પોતાની સરકાર ચલાવે છે તો એમની આંખ ઉગાડવી જરૂરી છે અને મેં આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો ભાજપની આંખ ઉગાડવાનો પ્રયત્ન કર્યો તો જિંદગીમાં પહેલીવાર મારી ઉપર એફઆઈઆર થઈ અને પહેલી એફઆઈઆરમાં હું જેલમાં ગયો ત્યારના દિવસ મને યાદ છે કે એ દિવસે મને ઘણા લોકો એવું કહેવા વાળા હતા કે આ બધું ન કરાય આમાં તમે હેરાન થાશો આમાં તમને પૂરી જશે એક ખાલી રિક્વેસ્ટ કરું આ સાથીઓને છે ને ત્યાં પાછળ મીડિયા બધા મિત્રોને મારી વિનંતી છે કે ત્યાં ઉપર એનો એંગલ સારો આવશે બધાને નમ્ર વિનંતી છે મારી મીડિયા મિત્રોને જગ્યા કરી આપજો રસ્તામાં બેસે આખી આખી રો ખાલી બધા મિત્રોને નમ્ર નિવેદન છે અરે આખી અહીંયા રો ખાલી છે આ આ બાજુ બાજુ બધા મિત્રો મીડિયા મિત્રો પ્લીઝ મારું એક નિવેદન છે જરાક અમારા ખેડૂતોની તે એટલે સાંભળો બધા મીડિયા મિત્રો ખેડૂતો સાથે અરવિંદ કેજરીવાલજીની ચર્ચા થવાની છે તમે વિઝ્યુઅલ સારી રીતે પાછળથી લઈ શકશો બંને આમને સામે ચર્ચા કરતા એ તમે આગળ ઉભા રહેશો તો ચર્ચાનો વિઝ્યુઅલ નહીં બને એટલે બધાને વિનંતી કે જરાક ત્યાં ખૂણામાં આવી જાવ તો વધારે સારું લાગશે તો હું મારી વાત ચાલુ કરું છું હવે કે એ દિવસે જ્યારે હું જેલમાં ગયો ત્યારે ઘણા એવું કહેવાવાળા હતા આવું ન કરાય આ ધંધા ન કરાય આમાં ભરાઈ જાશો પોલીસ પાછા કરી નાખશે તમારી ઉપર આવો કાયદો લાગી જશે આ તો રાજકારણ છે તમને હાથો બનાવી દેશે તમારો કોઈ હાલ ચાલે નહીં પૂછે આ બધું કરાય અનેક પ્રકારની ઘરમાંથી કુટુંબમાંથી સમાજમાંથી પોલીસ ના મિત્રો તો મારા ઘણા હતા નોકરીના કારણે એ સમજાવતા કે આવું બધું ન કરાય તમારામાંથી ઘણા ને ઘણા એ કીધું હશે કે આવું ન કરાય ઘરે ઘણી વખત માનસિક રીતે થાકી જાય કે ભાઈ હવે પછી બીજી વાર જાતા નહીં હો આપણા હગા વાલાએ આપણું ધ્યાન દોરે કે આવું ન કરાય પણ દોસ્તો ઈ વખતે મેં એમ વિચાર્યું કે આવું ન કરીએ તો તો ક્યાં આપણે સામે કોઈ જોવા વાળું છે કમસે કમ આપણે જે સારું કામ કર્યું ખેડૂતો માટેનું તો આજ ગુજરાતની સરકાર અને દિલ્હીની સરકારના પૂર્વ મુખ્યમંત્રી બધાય આજ આપણું સ્વાગત સન્માન કરવા માટે તૈયાર છે દોસ્તો ઘણી વખત આપણે જે કામ કરીએ એ કરોડો લોકો નથી કરી શકતા એવું મોટું કામ કરતા હોય છે અને મોટું કામ કરીએ ત્યારે જે લોકો આ આવડું મોટું કામ નથી કરી શક્યા એ લોકો માટે આપણને જરાક અલગ વિચારો આવતા હોય છે દાદા પ્લીઝ જરાક બધા શાંતિ રાખો સાંભળો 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 બધા મિત્રો સાંભળો હવે ભાઈ કાકા કરણભાઈ શાંતિ સાંભળો હવે સાંભળો બધા સાંભળો ભાઈ બધા ખેડૂત મિત્રો અરે મારા ભાઈ હું તમને કહું છું પછી ત્યાં બીજી વાત છે સાંભળો બધા મિત્રો સાંભળો મયુરભાઈ બેસા તો આજે ખેડૂત મિત્રો કે જેમણે લાંબો સમય સુધી જેલ યાત્રા ભોગવી છે અને આજે તમે બધા અમારી વચ્ચે અહીંયા ઉપસ્થિત થયા તમારા બધાનું પણ સ્વાગત છે છે મિત્રો અનેક તકલીફો ભોગવવી પડી જેલમાં રહેનારો માણસ હોય એને તકલીફ પડતી હોય છે ઘરે રહેલા માણસો કે જે જેલમાં નથી એને ઘણી તકલીફ ભોગવવી પડતી હોય છે જેલમાં રહેવાની તકલીફ બંને તરફ ભોગવાતી હોય છે અંદર વાળો અને બહાર વાળો બંને તકલીફ ભોગવતો હોય છે પરંતુ દોસ્તો જ્યારે આપણે એક સારા કામ માટે આગળ આવીએ છીએ ગુજરાતના ખેડૂતો માટે આગળ આવીએ છીએ ત્યારે ઈશ્વર આપણને મદદ કરે છે ભગવાન આપણને ટેકો કરે છે દોસ્તો આજે મને કહેતા ગર્વ થાય છે કે જેલની અંદર તો હજારો માણસોને પૂરેલા છે પણ તમારું જેલમાં હોવું એ ગર્વ લેવા જેવી બાબત છે કે दारू પીતા નહીં ડ્રગ્સ વેચતા નહીં માથાકૂટ કરતા નહીં ગુજરાતના ખેડૂતો માટે લડતા લડતા જેલમાં ગયા એ ગર્વ લેવા જેવી બાબત છે આખી જેલની અંદર અનેક માણસો હશે પણ ગર્વ લઈ શકે એવા કેટલા હતા અહીંયા બેઠા એટલા જ માણસો ગર્વ લઈ શકે એવા હતા કે અમે ઇજ્જત થી વટ કહીએ કે અમે ગુજરાતની જનતા માટે લડતા લડતા જેલમાં માં પહોંચ્યા દોસ્તો આજે મારે તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપવા છે કે આજે તમે આટલો લાંબો સમય સુધી અનેક યાતનાઓ વેઠા પછી પણ અનેક તકલીફો વેઠા પછી પણ આજે મક્કમ મનોબળ સાથે અડીખમ બની અને તમે ગુજરાતના ખેડૂતો સાથે ઉભા છો આ લડાઈ બહુ લાંબી છે આ આસાન લડાઈ નથી દેશના આઝાદીના લડવૈયાઓને યાદ કરો સરદાર પટેલ ગાંધીજી જવાહરલાલ નહેરુ ભગતસિંહ બધા જ લોકોને એ વખતની સરકારો એ અંગ્રેજોએ જેલમાં પૂર્યા હતા સત્તાનો એ સ્વભાવ છે કે જે માણસ સત્તાની સામે પડે અને સત્તા જેલમાં પૂરી દે પણ સત્તામાં એ તાકાત નથી કે જેલના ડરથી ક્રાંતિ આવતી રોકી શકે અંગ્રેજોએ જેલના ડરથી ક્રાંતિ નથી રોકી શક્યા અને આ ભાજપવાળાએ જેલનો ડર બતાવીને ક્રાંતિ નહીં રોકી શકે સત્તાની એટલી તાકાત છે કે જેલમાં પૂરી શકે પણ સત્તા ક્રાંતિ નહી રોકી શકે મને પૂરો વિશ્વાસ છે આગેવાનીમાં ખેડૂતો માટેની જે લડાઈ આદરી છે સત્તાની દમ થી આ સત્તાના દમ થી આ ક્રાંતિ રોકાશે નહીં મને પૂરો વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના ખેડૂતોનું ભલું થવાનું છે ગુજરાત અને આપણને બધાને એ વાતની ખુશી છે કે આપણે નિમિત બનીશું કરદાના નામે તમે જુઓ અનેક જગ્યાએ ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે આ માવઠું આવ્યું ત્યારે તમારામાંથી ઘણા બધા મિત્રો જેલમાં હતા માવઠું આવ્યું અનેક ખેડૂતોએ આત્મહત્યા કરી લીધી મિત્રો દવા પી જાવી પડે બાળ બચ્ચાને રોતા મેલીને પરિવારના બૈરા છોકરાને રોતા મેલીને કેટલી બધી વસ્તુ દવા પી જાવી આત્મહત્યા કરી જાવી હેલું કામ થોડું છે કોનો હાથ આલે કોનો જીવ આલે કોઈનો હાથ નો આલે દવા પીતા પણ એ કેવડો મોટો પથ્થર દિલ ઉપર રાખીને માણસ દવા પી ગયો છે વિચાર કરો કે ખેડૂતોની આ હાલત ગુજરાતમાં ભાજપે કરી છે આપણે એ માણસનો જીવ બચાવવા માટેની લડાઈ લડીએ છીએ કે ગુજરાતના કોઈ ખેડૂતોએ આત્મહત્યા ન કરવી પડે કોઈ બાળકે પોતાનો પિતાના ગુમાવવો પડે લડાઈ આપણે લડ્યા છે અને એ વાતનો આપણને ગર્વ છે આપણને બધાને ગર્વ છે અને તમે તો કદાચ કોક કોક માણસ પહેલીવાર જેલમાં ગયા છે મને તો ની કૃપા કૃપાથી લગભગ આઠ દસ જિલ્લાની જેલ જોવા મળેલી છે એટલે મને તો બધું હવે એટલું બધું કોઠે પડી ગયું છે એક થેલો તૈયાર રાખ્યો છે આખો કે ગમે ત્યારે આવી જાય એટલે મેં તો એક થેલો આખો જોડી કપડા સાથે જે દિવસે ખબર પડે કઈક ખોટી એફઆઈઆર થઈ છે આલો લઈને હામાં ચોંટવાનું છે ભાગવાનું નથી કોઈ નથી એની તાકાત સત્તાની શું છે અમે જોઈ લઈશું કે તમારી સત્તાની શું તાકાત છે તમારી જેલ ની શું તાકાત છે તમે અમારા ઈરાદા તોડી શકો છો કે અમે તમારો અહંકાર તોડીએ છીએ જોઈ લઈશું એક વખત ભાજપ નહીં પણ મિત્રો હું તમને વિનંતી કરું છું કે બહુ લાંબી લડાઈ લડવાની છે પહેલું પગથિયું આપણે બધાય ચડી ચૂક્યા છીએ જે કઈ થયું સારું થયું ખરાબ થયું સહન કરવું પડ્યું એ બધું જ કર્યા પછી એક પગથિયું તમે ચડી ચૂક્યા છે હવે અહીંથી પાછું નહીં વળાય અને અહીંથી પાછું વળવું જ નથી હવે તો અહીંથી આગળ જવાની વાત હોવી જોઈએ દોસ્તો આપણે બધાય ભેગા કરીને આગળ વધીએ હું મારી જિંદગીમાં મને જ્યારે પહેલી વાર જેલ થઈ ત્યારે એટલી બધી ખબર નહોતી પડતી રાજકારણમાં હતો નહીં કોઈ પાર્ટીનો ટેકો નહીં કોઈ નેતા નહીં કોઈ વકીલ નહીં કોઈ ટેકો નહીં હેમનામ રેઢે રેઢા મનમાં એક આક્રોશ આવ્યો અને સરતાને હામાં પડી ગયા પણ ઈરાદો સારો હતો મુદ્દો સાચો હતો તો ભગવાને મદદ કરી કે પહેલી વાર જેલમાં ગયો ત્યારે કોઈ નહોતું નાજે હું પોતે ધારાસભ્ય તરીકે અહીંયા ઊભો રહીને બોલી શકું દોસ્તો સારા ઈરાદાનું પરિણામ ઈશ્વર આપે સારી ભાવનાથી સારી નિયતથી સાચો પ્રયત્ન કરો એનું પરિણામ ભગવાન આપતો હોય અને આમ તો ભાજપે હું આપી દીધું છે કે વળી જલ્દી દેવું જે ખેડૂત ગુજરી ગયા આત્મહત્યા કરી લેવી પડી માવઠાના કારણે હું ગયો તો ત્યાં જસદણ પાસે એક ગામ છે નામ ભૂલી ગયો રેવાળ કે રેવાળ કે રેવાણી દોસ્તો એક ખેડૂત ના હું ઘરે ગયો દેશી નળિયા વાળું ઘર છે ગાર માટી અને એ ખેડૂત ને શું તકલીફ થાય યાદ રાખો કે એના એના ખેતરમાં તુવેર વાવી હતી વીજળી પાણી ખાતાની લાઈન નીકળી ઉભી તુવેર પાડી દીધી અને પાણીની લાઈન કાઢી અને એને તુવેરમાં નુકસાન થયું ઉભી તુવેર પાડી દીધી એ પાણી ખાતાવાળાને એટલી શરમ નો આવી કે ભાઈ તુવેર પાક ઉકલી જાય પાક પૂરો થઈ જાય તુવેર વધાઈ જાય અને ખેતર ખાલી થઈ જાય તે દિવસે પાઇપ નાખજો પણ કોઈને એ વાતની શરમ નો આવી ખેડૂતના ઉભા ખેતરમાં તુવેર હતી છતાંય પાણીના પાઇપ કાઢ્યા પેલા ભાઈની ઘણી બધી તુવેરમાં નુકસાન ગયું છતાં એ ખેડૂતે મોટું મન રાખ્યું અને ફરીથી પાછી એને મગફળી વાવી મગફળીની અંદર પાછો એને માવઠાનું નુકસાન ગયું એક વર્ષમાં બે બે વખત માવઠું થયું એ ખેડૂતને મનમાં એમ વિચાર આવ્યો કે ઓલી દીકરાની પત્નીના ઘરેણાં ગીરવે મૂકીને વાવેતર કર્યું છે કેમ કે તુવેરમાં નુકસાન ગયું તો નવા વાવેતરના પૈસા ક્યાંથી લાવવાના તો નવું વાવેતર કરવા દીકરાની વહુના ઘરેણાં ગીરવે મૂકેલા એ ભાઈને અંદરથી સંકોચ થયો કે દીકરાને અને એની વહુને મોઢું કેમ બતાવવાનું કે તમારા ઘરેણાં હાહરો વેચી આવ્યો છે અને હું છોડાવી શકે એમ નથી તો હું હું મોઢું બતાવીશ મારા દીકરાને એની વોવને કે ઘરેણા ગીરવે મૂક્યા છે એ વાત કે એટલી બધી અંદર એને આઘાત લાગ્યો આઘાત લાગ્યો અને ખેતરના સાહમાં જઈને દવા પી ગઈ ભાઈ અને હવારે દવા પી ગયા તો 5 વાગ્યાના પરિવારને ખબર પડી કે સાહમાં દવા પી ગયા તમ વિચાર કરો દોસ્તો કે હાવ મરી જાવ એ કરતા તો વટથી જેલમાં જાવ આરો જા ભાજપવાળા તો થાઈ કર લેજે મારું હું જોઉં છું તારા મુદ્દામાં જા હા એક ખેડૂત મરી જાય છે એનો પરિવાર નોંધારો થઈ ગયો કોઈ એને કાણી કોડીની સહાય આપવા વાળું નથી કરજો કરનારા બેફામ ફરે છે અત્યારે ટેકાના ભાવની ખરીદી આલે છે દરેક યાર્ડમાં ગમે તેવો સારો કપાસ લઈને જાવ સીસીઆઈ વાળા ભાઈ નથી ખરાબ છે ખરાબ છે ખરાબ છે કઈન પછી પૈસા આપો તો હારો થઈ જાય મોટા ભાગના ટેકાના ખરીદી કેન્દ્રોમાં વેપારીઓના ખટારા મોઢે કપાસ મગફળી ચડી જાય છે પણ ખેડૂત જ્યારે ઘરની પાકેલી મગફળી કપાસ લઈ જાય તો રિજેક્ટ થાય છે વાત સાચી છે ખોટી અને આપણે એ લડાઈ લડીએ છીએ કે ચોર ચપાટાઓ માટે કોઈ કાયદો નથી ગુજરાતમાં ગુંડા બુટલેગરો માટે કોઈ કાયદો નથી કાયદો બધો મારા તમારા જેવા ગરીબો માટે અનામત રાખેલો છે કે તમે વાંકમાં આવશો તો પૂરી દેશું બે બે મહિના બુટલેગરો ભલે દારૂ છે જમીન માફિયા ભલે જમીન પડાવે વ્યાજ માફિયા ભલે વ્યાજે ફેરવે વેપારીના નામે બધા લોકો ભલે ટેકાના ભાવમાં કપાસ કે મગફળી નાખી દે કોઈ કાયદો કોઈ પોલીસ કોઈ સરકાર નથી ગરીબ માણસ ઝપટમાં આવી ગયો તો ત્રણસો સાત ને બસો સાત ને આઠસો સાત મિત્રો આપણે એક લાંબી લડાઈ લડવા માટે તૈયાર થવાનું છે કેજરીવાલજી કેવડી મોટી લડાઈ લડીને આવ્યા છે એ સરકારી નોકરી કરતા હતા અને સરકારી નોકરી લેવો તો કરોડપતિ થઈ ગયા ઇન્કમ ટેક્સના કમિશનર હતા આમાંથી એક ફાઇલ ખોલવાના પૈસા મળે ને બંધ કરવાના પૈસા મળે આ ક્યાં મુખ્યમંત્રી મુખ્યમંત્રી બનવાનું હતું

પણ એ દમ સત્તામાં નથી દોસ્તો જે તાકાત એક સામાન્ય માણસના ઈરાદાઓમાં છે જે તાકાત તમારા સંકલ્પમાં છે જે તાકાત તમારા મનોબળમાં છે એ તાકાત મુખ્યમંત્રીમાં કે ડીજીમાં કે સરકારોમાં નથી હોતી તાકાત માણસના મનોબળની અંદર દ્રઢ સંકલ્પની અંદર હોય છે હું આ કરીશ તો કરીશ અને માણસ જ્યારે એકવાર મુઠ્ઠી બાંધી લે કે હું આ કરીશ તો કોઈ દુનિયાની તાકાત એને રોકી નથી શકતી એનો દાખલો મહાત્મા ગાંધી છે દોસ્તો આપણે ગાંધી ગુજરાતમાંથી છીએ ગાંધી બાપુ પાસે પહેરવા પૂરા લુગડા નહીં અડધી પોતરી અડધું પન્યું નાખેલું પૂરા લુગડા નહીં હારા ચપ્પલ નહીં મોબાઈલ નહીં ગાડી નહીં પેજ પ્રમુખો નહીં સંગઠન એની પાસે એક જ તાકાત હતી સંકલ્પની તાકાત મનોબળની તાકાત ગાંધીએ એવો સંકલ્પ કર્યો કે અંગ્રેજોની સત્તામાં ગમે એવી તાકાત હોય પણ ગાંધીના મનોબળથી મોટી તાકાત અંગ્રેજોમાં નહીં હોય જ્યાં અંગ્રેજારે મોરે મોરો પટકાય અને ગાંધીનું મનોબળ જીત્યું કે અંગે જોડી સત્તા જીતી કોણ જીત્યું વિચારો બધા દુનિયાનો ઇતિહાસ જ્યારે જ્યારે લખાણો છે ત્યારે હંમેશા મનોબળની જીત થઈ છે અને સત્તાની હાર થઈ છે દોસ્તો દુનિયાના અનેક દેશોની આ કહાની છે મહાભારતનું યુદ્ધ હોય તો સેના કોની પાસે હતી હજારો અક્ષોહિણી સેના મનોવંતા હાથી ઘોડા તીર કાંઠા ભાલા બધું જ કોની પાસે કૌરવો પાસે પાંડવો પાસે શું હતું મક્કમ મનોબળ ભગવાન શ્રી કૃષ્ણનો સાથ હતો એક સંકલ્પ હતો કે આત્તા ઈ ગૌરવન હરાવવાના છે ઇતિહાસમાં શું લખાયું કે સેનાવાળા કૌરવ જીત્યા કે મનોબળવાળા પાંડવો જીત્યા દોસ્તો એ ગાંધીની વાત હોય કે કૌરવોની વાત હોય કે આજના સમયની વાત હોય ઇતિહાસમાં હંમેશા મનોબળ જીત્યો છે સાચો સંકલ્પ જીત્યો છે અને નાનામાં નાના માણસની આત્મશક્તિ જીતી છે મને આજે તમારા બધા ઉપર ગર્વ છે અને વિશ્વાસ છે

તમને છસો ચૌદ પાછા નો આપીએ તો કેજો ને મારા વાલા ભાજપ વાળા શું સમજે છે ગુજરાતમાં અનેક ખેડૂતો હેરાન થઈ રહ્યા છે એનું કોઈ સાંભળવા વાળું નથી પણ સામાન્ય માણસ બોલવો ન જોઈએ દોસ્તો મારી છેલ્લી વિનંતી તમને કરું છું કે આ રાજકોટમાં આપણે બેઠા છીએ હમણાં હમણાં રાજકોટના પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર એફઆઈઆર થઈ ધડાધડ એફઆઈઆર ધડાધડ એફઆઈઆર સવાર પડે ત્યાં એક એફઆઈઆર ક્રાઇમ બ્રાન્ચે લખી નાખી તમને બધા સમાચાર મળ્યા કે નહીં જયતરભાઈ પર એફઆઈઆર તમારા ઉપર એફઆઈઆર રાજુભાઈ ઉપર એફઆઈઆર શું કામ આટલી બધી એફઆઈઆર થાય છે ગુજરાતમાં 30 વર્ષથી ભાજપે ડર અને ડંડાનું શાસન ચલાવ્યું છે કે તકલીફ તમને ગમે તેટલી પડે બોલતા નહીં ગમે તેવું ખરાબ થાય બોલતા નહીં બોલશો તો એફઆઈઆર થઈ જશે રોડ ભલે ખરાબ હોય ખરાબ રોડમાં ભટકાઈને માથા ફૂટી જાય તો ભલે ફૂટે પણ બોલતા નહીં શાળા ભલે ખરાબ હોય બાળકો ભણ્યા વગરના રહી જાય પણ બોલતા નહીં બોલશો તો એફઆઈઆર

ટાઈમે તલાટી મંત્રી ન આવે ગામમાં બોલતા નહીં બોલશો તો એફઆઈઆર 30 વર્ષથી ભાજપે આ ડર અને ડંડાનું શાસન ચલાવ્યું છે પણ 30 વર્ષ પછી ભગવાને ગુજરાતની હામું જોયું અને ગુજરાતને કેટલા કેવા શક્તિશાળી જુવાની આપા રાજુભાઈ કરોકડા ચૈતરભાઈ વસાવા પ્રવીણભાઈ રામ મયુરભાઈ સાકરિયા રમેશભાઈ મે હેમંતભાઈ ખવા બ્રિજરાજભાઈ સોલંકી ગોપાલભાઈ ઇટાલિયા ઈશુદાન ગઢવી ભગવાને દોથો ભરીને આશીર્વાદ ગુજરાતને ને જાવા જુવાની આ વેફાર વેફાર થી દિશે ત્રીસ વર્ષ સુધી એફઆઈઆર નો ડર બતાવીને ગુજરાત ની જનતા લૂંટવાનું કામ ભાજપે કર્યું પણ હજાર હાથ વાળા સામુ જોયું કે આ જુવાની આવ્યા અને જુવાની આવ્યા શું કર્યું જા તારી એફઆઈઆર જેલ પોલીસ દમ દાટી ડંડા નથી બીતા શું કરી લઈ અને છાતી કાઢે અને ભાજપની છાતી ઉપર પગ મૂકીને પાંચ જુવાનીયા ધારા સભ્ય બની ગયા વાત ભાજપને ગમતી નથી એ વાત થી પેટ માં તેલ રેડાય છે

હવે લોકોને હિંમત આવી લોકોને ભરોસો આવ્યો કે આ જુવાનિયા અમારું નેતૃત્વ કરશે અમને ક્યારેય આગળ પાછળ તકલીફ નહીં પડવા દે લોકો બોલતા થયા લોકો અવાજ ઉઠાવતા થયા લોકો હિંમત કરતા થયા એટલે લોકોને ફરીથી ડરાવવા માટે આ એફઆઈઆર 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 નો ખેલ ચાલુ કર્યો પણ હવે કરી લેજો ભાઈ થાય એટલી પછી અમારા વારા અમે કરશું પછી કહેતા નહીં ભાઈ ભાજપ કે કીધું નહોતું આ દોસ્તો આ એફઆઈઆર નો ખેલ શું કામ છે પોલીસે જાણે છે ખોટું થઈ રહ્યું છે બધાને બધી ખબર છે પણ છતાંય શું કામ કે ડર જે જનતાના મનમાંથી ઓછો થઈ રહ્યો છે ને એના કારણે ભાજપને તકલીફ પડે છે બધા ખેડૂતો બોલતા થઈ જાય તો તો જીવવું મુશ્કેલ થઈ જાય ભાજપનું કડદો કરનારા કડદો કેમ કરી શકે કેમ કે પહેલા શું પરિસ્થિતિ હતી કે કડદો કરનારો એક જણો હોય અને બે હજાર ખેડૂતો બચારા લાચાર થઈને સામું જોઈ રહ્યા હોય આજ શું પરિસ્થિતિ છે કે રાજુભાઈએ નેતૃત્વ કર્યું

કે અરવિંદ જે સામે ચાલીને કીધું સાગરભાઈને સાગરભાઈ આ બધા કેસનું સંચાલન જોતા હતા અને કોઈ માણસ મારા હું જેલમાં જાઉં તો મારા કંઈક ઘરના પરિવારના પેટનું પાણી નો લે હવે તો બધું બધાને ખબર પડી ગઈ વકીલ થઈ ગયા હતા મારા ઘરે બધા સમસ્ત વરણ ને બધું એટલું બધું આવી ગયું હવે મારા મમ્મી વકીલ થઈ ગયા પણ જે પહેલી પહેલી વાર જેલમાં જાવ ને એનો પરિવાર બહુ ભાંકળો ફાંફળો થઈ જાય શું થયું કેમ થયું તારીખ પડી મુદત આવી પોલીસ ડ્રેફિડેફિટ આવ્યું ન આવ્યું એટલા પ્રશ્નો હોય આક્રોશમાં આવી જાય દુખી થઈ થોડો ઊંચાવાજે બોલાઈ જાય હું સાગરભાઈ રબારીને અભિનંદન આપીશ કે ગમે તે ઘટના થઈને એને બહુ ઠંડા શાંત સ્વભાવ શાંત રીતે બધું મહેનત કર્યું કેમ કે ઘરનો માણા જેલમાં હોય એના પરિવાર તો ઉશ્કેરાઈ જાય ઉકળાઈ જાય કેમ આમ થાય હાલે જ નહીં અને સ્વાભાવિક છે એ વખતે એક માણસે મગજ ઠંડુ રાખવું પડે આ બેન આ ભાઈ આ બાપા કઈ વાંધો નહીં થઈ જાય અમે બેઠા છીએ આમ છે તેમ છે આશ્વાસન સાગરભાઈ રબારીને ને તમારે એકવાર વધાવા જોઈએ એને ઠંડા સુકતે એકદમ શાંતિથી બધું મેનેજ કર્યું અઘરું છે હું પહેલી વાર જેલમાં માં ગયો તો બધું આમ શું થઈ ગયું હું થઈ ગયું થાવા મને પણ તમારી ધીરજની અમારા અમારું વંદન છે સાગરભાઈ ની ધીરજ વંદન છે વકીલોની ટીમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આ એક વાર થઈ ગયું ને તમને ખબર પડી જાય કે આમાં કઈ છે નહીં કેમ કે જો બુટલેગરો ખબર પડી ગઈ છે કે આમાં કઈ છે નહીં એફઆર બેફાર જેલમાં એટલે હાર આપી દાડે પોલીસ